નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના સાધલી ગામે ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારને અનુલક્ષીને જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ યોજાઈ. શિનોર તાલુકાના સાધલી ગામે આગામી આવનાર ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો શાંતિપૂર્ણ વાતાવરણમાં તહેવારની ઉજવણી કરી શકે તે માટે શિનોર પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ જો તહેવાર છે એના બંદોબસ્તના ભાગરૂપે અમે લોકો ખૂબ જ તૈયારી કરી રહ્યા છીએ. થોડા ટાઈમ પહેલાં સાધલી ખાતે પણ અમે લોકો અહીંયાના આગેવાનો સાથે મુલાકાત લીધી હતી અને આજ એ જ આખા આયોજનને આગળ વધારતા અમે લોકો સાધલી ગામની મુલાકાત લીધી અને જે રૂટ હતું વિસર્જનનું અને ઈદે મિલાદનું જુલુસનું, એ આખું રૂટનો સિનિયર અધિકારી સાથે આખું કવર કરવામાં આવ્યું અને રૂટમાં વચ્ચે કયા સેન્સિટિવ વિસ્તારો છે એ પણ જોવામાં આવ્યું અને સ્થાનિક ટીમને આ બાબતનું શું તકેદારી રાખવાનું છે એ બાબતની સૂચના કરવામાં આવી.